રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ધોરાજી દરવાજા પાસે આવેલ સૈયદા ન્યમતમાંની ચારસો પચાસ વર્ષ જૂની દરગાહ ઉપર ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ઉપલેટા ખાતે ધોરાજી દરવાજા પાસે અંદાજે ચારસો પચાસ વર્ષોથી પણ જૂની સૈયદા ન્યામતમાંની દરગાહ આવેલી છે. આ દરગાહ ખૂબ જ જૂની અને લોકોની આસ્થાનું પ્રતીક છે. તો દરરોજ આ દરગાહ ઉપર અસંખ્ય લોકો દીદાર કરવા આવતા હોય છે, જેની આસ્થા અને વિશ્વાસથી લોકોને અનેક સમસ્યાઓ પાર પડે છે અને લોકોને અપાર આસ્થાનું પ્રતીક તરીકે આ સૈયદ નિયામતમાંની દરગાહનું મોટું વર્ચસ્વ રહ્યું છે. ત્યારે આ દરગાહ પર વર્ષોથી ઉર્સનું આયોજન સૈયદ સિદ્દીક મિયા પીરઝાદા દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ત્યારે અંદાજે પચીસ વર્ષોથી આ પરિવાર દ્વારા ઉર્સનું આયોજન સંભાળી ધામધૂમથી ઉર્સની ઉજવણી કરવામાં આવતી હતી. જ્યારે પીરઝાદા પરિવારના મોભી અને પૂર્વ નગરપાલિકા સુપરવાઇઝર એવા સિદ્દીક મિયા પીરઝાદાનું ઇંતકાલ થતાં આ વર્ષોની પરંપરા તેમના પુત્ર શોયાબ મિયા પીરઝાદા, ઈશાકભાઈ શેખ, મોહસિન બાપુ પીરઝાદા અને પીરઝાદા પરિવાર દ્વારા ઉર્સનો સમગ્ર વહીવટ સંભાળી આ વર્ષે પણ ખૂબ જ સરસ રીતે ત્રણ દિવસ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ દિવસોમાં ચાદર શરીફ, સંદલ શરીફ, નાત શરીફ જેવા વિવિધ કાર્યક્રમો રાખી અંતિમ દિવસે આ રિપીટ અંતિમ દિવસે ન્યાઝનો એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ન્યાઝનો લાવો લઈ દરગાહના દીદાર કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.